હા હરીભાઈ, મારે નનકી એક.
હરીભાઈ, સારું છે હો. રીંગણું રીંગણું એમ જ છે.
મારે નનકી.
એકસો વીસ રૂપિયા, એકસો વીસ રૂપિયા ભાઈ દાદુભાઈ, એકસો વીસ રૂપિયા ભાઈ દાદુભાઈ. હે, સારું છે હરીભાઈ. એકસો વીસ દાદુભાઈ. હાલ ઉપર ભાઈ.
આ એક આપણે નાની
એકસો વીસ રૂપિયા કિલોનો ભાવ.
એક જ.
એ એક માર્ગ.
તો કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? તો આગળ તમે શાકભાજીના રીંગણાના ભાવ જોઈએ, રીંગણા ગયા છે એકસો અઢાર, એકસો વીસ. તો એવી રીતે આપણે કોઈ પણ અત્યારે શાકભાજી બનાવીને શું જોવે? ખોરાક જોવે. તો આપણે ખોરાક બતાવીશું ગ્રીન વિટા ડ્રીપ પ્લસ. આજે ચાર ખેડૂતને બહાર મોકલવાનું છે, બે ખેડૂતોના પૈસા આવી ગયા છે એડવાન્સ. અને એક નવું ખાતર એવું છે, એની આપણે વધારે વાત કરીશું. આ પી સ્ટાર કરીને રેડી. આપણે જે ડીપી વાપરશું એ ફોર્મમાં લિક્વિડ ફોર્મમાં છે રેડી. ડીપીની અંદર શું આવશે? ફોસ્ફરસ. તો આ પણ ફોસ્ફરસ છે, તે તમારું જૂનું છોડની અંદર પીડ્યું છે એ છોડને મતલબમાં હજી બે વર્ષ ત્રણ વર્ષ જૂનું પીડ્યું એ આપશે રેડી. તમે ડીપી આપશો એકારે તો એને પછી એક વખત આ પાશો એટલે તરત એ છોડને જે વધારાનું તમે આપ્યું હોય, બાષ્પીભવન ટૂંકમાં જે છોડને જરૂર ન હોય એમનું પીડ્યું હોય વધારાનું, એ પણ છોડને ખેહીને આપે એટલે છોડ રહે તંદુરસ્ત, તંદુરસ્ત રહે એટલે આપણને ઉત્પાદન સારું મળે. તો કોઈ પણ છોડ હોય એને ખોરાક જોવે, એટલું આપણને સાદી ભાષામાં ખરું છે. એમાં ડ્રીપ કે પ્લસ છે. આ આ ત્રણ વસ્તુ તમે રેગ્યુલર આપતી રહેવાનું ખોરાકમાં, બીજું કોઈ વસ્તુ દેવાની જરૂર નથી ખાતર રૂપે. આ ત્રણ જ વસ્તુ રેડી, એક બે અને ત્રણ, આ ત્રણ વસ્તુ આપશો એટલે તમને સારું ઉત્પાદન મળશે. અને રોજ આપણો સવારે સાડા દસ વાગે શાકભાજીનો ફૂલ વીડિયો આવે છે, એ જોવાનું ભૂલતા નહીં. અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો કરી નાખજો. રોજ આપણી ખેતીની માહિતી મળતી રહે એ માટે. તો કાલે મળશું નેક્સ્ટ વીડિયો સાથે.